સો ભાઈ ના આવે, નાગજીભાઈ આયા હતા. ખબર નાગજીભાઈ આયા.
વીડિયો ચાલુ છે, વાતો ચાલુ રાખો.
એમ.
હા, વાત ચાલુ રાખ.
પછી બોલતા ચાલતા દેખાય ના.
બોલતા બોલતા રહો, માન કે બોલતા આટલા પૈસા ના જોઈ ને આટલા
હમ.
વાતો કરો કે આટલા પૈસા
ના જોઈ એમ.
પૈસા ઘણા હોય પાસે.
મારે હોય આલે એમ.
આજ તો વાત
મેલ્યા કે
થોડું.
વાતો કરો હવે.
તમાર વહુએ કેટલા પૈસા આલ્યા? કેટલા પૈસા આલ્યા ભાઈ એમ પૂછીશું. પૈસા બતા.
કેટલા હતા?
450.
450.
હા.
હા, એમ બોલાય.
હા, એમ બોલો.
એટલી આલ્યા એટલા.
ચો મિલ્યા?
યોજી આયા છે ને?
વધારે નહીં પડતા?
ના.
ના.
વધારે પડતા હતા ડોશી.
માપે માપે લેવાના હતા, માપના લેવાના હતા, વધારે નતા લેવાના.
હે?
ઘણા નહીં આલ્યા પૈસા?
આજા આજા આજા.
ઘણા આલ્યા છે ને? હા, તાવ છૂટી જાય.
ઘણા આલ્યા છે.
આ બધા વાત મારે છે.
બસ તાર.
હા.
પૈસા જીગર હવે ભાભી શેની માયા છે ખબર નહીં પડતી.
હા
હું એમને મારા પાસે ભાળે ને
હા,
હા હા હા.
મને પૈસા હાલ અને હું આલું કરા, કારણ કે ચો જવાના પણ એ ચો લઈ જવાના છે,
કે લઈ જાય.
પણ માયા પૈસી પડે.
પણ માયા લાજી એમ.
માયા
ભાઈને કે
ભાઈને કહેજે આટલા આલ્યા.
એમની ક્યાંથી આટલા આલ્યા.
હમ.
આ બધા પૈસા
હા હા,
તમારા છે બધા.
એમ સારું લ્યો. મારા શું કરવા છે એ તમારા.
કે આ તો હવે તાવ ઉતરી ગયો, ઠીક થઈ ગયો કે.
તમારા.
પેલા પોતા કરી બે દાડા મેં
મારે આખી વહુ આવી.
હા, તાવ
લગાયા.
મિલ્યો છે
મેલવો પડે, મેલવો પડે.
તાણે ના મેલ્યા ને ભાભી, આમ ચાલુ રાખ્યું બધે આખા શરીરે
નો અમે આવા દવાખાને જતા. હા, હોય હોય હોય. હા, તાવ
હાલ તો નહીં આવે.
તાણ તાવ ઉતર્યો, દવાથી નતો
તાવ.
કેટલું દુઃખ
ઉતરતો.
કઈ ખબર લેવા, હે, કઈ ખબર લેવા
થઈ ગયું ખૂબ.
હા હા.
આવે.
ઉદય હેઠે પડો, બેઠી હું બેઠી ને હેઠે પડો.
હા,
એવું.
હોજ ના.
કોણ કોણ આવ્યું ભાઈ?
તો હવે મટી જાય.
અમાર ઘેર તો કેટલા 6:30 જેવા આવ્યા હતા, 7 વાગ્યા જેવા.
હવે મટી જાય.
કાલ તો અમે કીધું જ.